નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારા શિક્ષણની જાણકારીની અંદર. હવે આપણે ઉપયોગી માહિતી જોઈશું. હવે એક ઉપયોગી માહિતી જોઈશું મિત્રો. સંદેશ નારી ન્યૂઝના અર્થે ફિટનેસ ટીપ મિત્ર પઢેરિયા દ્વારા જણાવવામાં આવે છે અથવા તો કહેવામાં આવે છે. જળ અને અગ્નિ વચ્ચેનું અદૃશ્ય યુદ્ધ છે, જે માનવ શરીરની અંદર પણ થાય છે. મિત્રો, પિત્તદોષના લક્ષણો અને તેની ઉકેલ. મિત્રો, પિત્ત પિત્ત એ માનવ શરીરની અંદર એક મુખ્ય ભાગ ભજવતું એક અંગ છે. આયુર્વેદ અનુસાર શરીરમાં મુખ્ય દોષ હોય છે વાત, પિત્ત અને કફ, જેમાંથી પિત્ત દોષ અગ્નિ અને જળ તત્વથી બને છે. તે શરીરમાં પાચન, તાપમાન નિયંત્રણ, બુદ્ધિ તીક્ષ્ણતા, ક્રોધ, ઉત્સાહ અને ભૂખ જેવી ક્રિયાઓમાં મહત્વ ભૂમિકા ભજવે છે. સામા સામા ભૂમિકા ભજવે છે? ક્રોધ, ઉત્સાહ, ભૂખ લાગવી, નિયંત્રણ, બુદ્ધિ ચલાવવા, તાપમાન અને પાચનની શક્તિ ક્રિયામાં પિત્તનું ઘણું મહત્ત્વ છે. પિત્તદોષના લક્ષણો, તેની ઉકાલ ઉકેલ. પિત્તદોષ વધવાના મુખ્ય કારણો. પિત્તદોષ વધવાના મુખ્ય કારણો એટલે કે પિત્ત દોષ કઈ રીતે વધી શકે? તો વધારે પ્રમાણમાં તીખું, તળેલું, ખાટું અને મસાલેદાર ખાવું, એનાથી પિત્ત વધી પિત્તના દોષ વધી શકે છે. વધારે ગરમ હવામાનમાં રહેવાથી પણ પિત્ત દોષ નાશ થઈ શકે અથવા તેનો દોષ વધી શકે છે. ભૂખ્યા રહેવું કે અનિયમિત ખાવું, વધુ તણાવ, ક્રોધ તથા દુઃખદ લાગણીઓના કારણે પિત્તદોષ વધી શકે છે. ઊંઘમાં ઊંઘ અનિયમિતતા અથવા બિલકુલ ઊંઘ ન આવવી, તેના કારણે પિત્તદોષ વધી શકે છે. મિત્રો, પિત્તદોષના લક્ષણો કયા કયા? તો પેટમાં ગડબડ, એસિડિટી, ગેસ, પેટમાં દુખાવો, ભૂખનો અભાવ, શરીરમાં ગરમી વધવી, વધુ ક્રોધ આવવો, લડાઈ, ચિંતા થવી, આંખોમાં લાલાશ કે દુખાવો થવો, પિત્તાશયની પથરીના લક્ષણ દેખાય છે. તો આ એના લક્ષણો હતા. પિત્તદોષની સારવારમાં આપણે ઘરેલું ઉપચારમાં શું શું કરી શકીએ, જે ખૂબ જ નહિવત ખર્ચા પ્રમાણે હોય? તો પહેલું મિત્રો, ખોરાકમાં સુધારો કરી શકાય, ડેલી જીવનની જીવવાની ક્રિયામાં સુધારો કરી શકાય અથવા તો આયુર્વેદિકનો સહારો લઈ શકાય. તો પહેલું જોઈશું ખોરાકમાં સુધારો. તીખા, ખાટા, તળેલા અને ગરમ ખોરાક ટાળવા જોઈએ. જો પિત્તદોષથી હેરાન હોવ તો તીખા, ખાટા, તળેલા અને ગરમ ખોરાક ટાળવા જોઈએ. ઘરનું તાજું શાકાહારી ભોજન લેવું જોઈએ. શરીરને ઠંડક આપતા ખોરાક જેમ કે નારિયેળ પાણી, દૂધ, તરબૂચ, સૂકું ખજૂર, લીંબુ પાણી વગેરે જેવા ખોરાકનું સેવન કરવું જોઈએ. મિત્રો, આ જે ખોરાકમાં સુધારો કરવાથી પિત્તદોષની સારવારમાં વધુ ઉપયોગ થઈ શકે છે. તો ડેલી જીવનશૈલીમાં કયા કયા સુધારો કરી શકાય? તો રોજ સવારે સમયસર ઉઠવું, ઉગતા સૂર્યને નમસ્કાર કરવું, યોગાસન, પ્રાણાયામ કરવા, અનુલોમ વિલોમ, ધ્યાન, પ્રાણાયામ કરવા જોઈએ. આપણો તણાવ ઘટાડવામાં મદદરૂપ થાય છે. શરીરને કોકોનટ તેલથી એટલે કે નારિયેળના તેલથી મસાજ કરવું જોઈએ. પૂરતી ઊંઘ લેવાની ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, આ તો જીવનશૈલીમાં સુધારો કરાય. આયુર્વેદિક દવામાં પિત્તદોષથી કઈ રીતે નિયંત્રણ મેળવી શકાય? તો પિત્તદોષને નિવારવા માટે કેટલીક આયુર્વેદિક દવાઓ છે, ફાયદાકારક નીવડે છે. જેમ કે અવિ અવિ ટિક્કર ચૂર્ણ, કમદુસા રસ, અશોક ઘનવટી, શીતોલ પાલવાડી ચૂર્ણ અને ત્રિફળા પાવડર. એટલે ત્રણ ફળનો પાવડર બને છે. એટલે ફળ એટલે કે ફળ ફ્રૂટમાંથી એક પાવડર બનાવવામાં આવે. આ જે આયુર્વેદિક દવા છે, આ બધી પિત્તદોષ નાશકને નિયંત્રણમાં લાવવા માટેની દવાઓ આયુર્વેદ દ્વારા માર્કેટે ખુલ્લી મૂકવામાં આવે છે. તો દવા લેતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી અનિવાર્ય બને છે. પિત્ત દોષ માટે આપણે શું ખાવું અને શું ટાળવું જોઈએ? પિત્ત એટલે મિત્રો, તમે જાણતા જ હશો કે પિત્ત આપણા શરીરનું એક મુખ્ય અંગ છે. એનાથી આપણે ઘણી બધી શરીરની નિયંત્રણ રાખવાના ફાયદાઓ થાય છે. તો પિત્ત દોષ ધરાવતા લોકોએ ઠંડા દ્રવ્યોનું સેવન કરવું જોઈએ તથા ખાટા અને તીખા ખોરાકનું સેવન ટાળવું જોઈએ. તુલસી તથા એલચીનું સેવન ફાયદાકારક બની રહે છે, જ્યારે બાકીની મસાલેદાર વસ્તુઓનું સેવન ટાળવું જોઈએ. તાજા શાકભાજી ખાવા જોઈએ તથા ડિહાઇડ્રેટ અને ઓઇલી ફ્રૂટનું સેવન ટાળવું જોઈએ. લીંબુ પાણી ફાયદાકારક બની રહે છે, જ્યારે વધારે પ્રમાણમાં ચા, કોફીનું સેવન પણ ટાળવાથી પિત્ત દોષને નિયંત્રણમાં રાખી શકાય છે. તો મિત્રો, જળ અને અગ્નિ વચ્ચેનું અદ્રશ્ય યુદ્ધ એ આપણા શરીરની અંદર પણ થાય છે અને એટમોસ્ફિયરની અંદર પણ થાય છે. તો પિત્ત દોષના ઉકેલ, લક્ષણો અને તેના ફાયદા અને તેના મુખ્ય કારણો આપણે જોયા. તો મિત્રો, આ માહિતી ગમી હોય તો તમે સાંભળો અને તમારા નજીકના મિત્રોને અથવા કોઈકને આ માહિતી જણાવો. તો મિત્રો, આભાર તમારા શિક્ષણની જાણકારી અર્થે આ માહિતી લેવા બદલ.